આપ જોઈ રહ્યા છો Spark Today News. ભાવનગર શહેરના સૌપ્રથમ એવા દેસાઈનગરથી શાસ્ત્રીનગર સુધીના ફ્લાયઓવર બ્રિજ એટલે કે છેલ્લા ચાર વર્ષથી બની રહ્યો છે. અનેકવાર મુદ્દત વધારી આપ્યા બાદ આખરે આ પુલને એક સાઈડ કામ પૂરું થતાં એક સાઈડ શરૂ કરવામાં આવ્યું છે. હજુ બીજી સાઈડનું કામ શરૂ થયું છે, જેને લઈને કેટલો સમય નીકળી જાય તે હવે નક્કી નથી. શાસ્ત્રીનગરથી દેસાઈનગર સુધીના નિર્માણ કાર્ય રૂપિયા એકસો પંદર પોઈન્ટ ઓગણસાઠ કરોડના ખર્ચે છેલ્લા ચાર વર્ષથી થી વધુ સમયથી ચાલી રહ્યું છે. આ સંજોગોમાં દેસાઈનગરથી શાસ્ત્રીનગર તરફ જવાના એક બાજુનો જે માર્ગ છે, એટલે ફ્લાયઓવરની સુવિધા પ્રજાજનો માટે આજ રોજ લોકાર્પણ કરવામાં આવ્યું છે. મેયર ભરતભાઈ બારડ, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, સેજલબેન પંડ્યા, deputy mayor Monaben Parekh, standing committee chairman Rajubhai Rabadiya, શાસક પક્ષના નેતા અને અનેક કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. બંને સાઈડનું કામ પૂરું ક્યારે થશે તે આગામી સમયમાં હવે જોવું રહ્યું છે.
ભારતીય જનતા પાર્ટી આદરણીય નરેન્દ્રભાઈ, વડાપ્રધાન શ્રી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં આપણું વિકસતું ભાવનગર એ અલગ અલગ પ્રકારે વિકાસ પામી રહ્યું છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર અનેકવિધ આપણે સૌએ જોયું છે કે છેલ્લા ઘણા વર્ષોથી ભાવનગરે હરણફાળ ભરી છે. આજે આનંદ ને ખુશીની વાત છે, ભાવનગરનો પહેલો ફ્લાયઓવર એ એક સાઈડથી એટલે કે દેસાઈનગરથી આરટીઓ સુધી આજે શરૂઆત થઈ છે. માનની મેયર શ્રી ભરતભાઈ, અમારા સાથી ધારાસભ્ય બેન શ્રી સેજલબેન, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ભાઈ શ્રી રાજુભાઈ, ડેપ્યુટી મેયર મોનાબેન, કિશોરભાઈ ગુરુમુખાણી, માનની નગરસેવકો, નગરસેવિકા બહેનો અને કલેક્ટરશ્રી, કમિશનરશ્રીની વિશેષ ઉપસ્થિતિમાં આજે આ એક સાઈડ ખુલ્લી મૂકી છે. મને આનંદ છે કે ભાવનગરમાં ટ્રાફિકની સમસ્યા એ ખૂબ મોટા પાયે આ એક આવતો આપણો રસ્તો છે એ હલ થાય એના માટેનો ભારતીય જનતા પાર્ટીનો, સરકારનો, કોર્પોરેશનનો આ પ્રયાસ છે અને કોર્પોરેશને સ્પેશિયલ ગ્રાન્ટ એ યોગાનુયોગ પ્રતિનિધિ તરીકે પશ્ચિમ વિસ્તારના લોકોએ મને ચૂંટીને મોકલ્યો અને મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ હતા ત્યારે રાજ્ય સરકારે સીધી એકસો પંદર કરોડ રૂપિયાની ગ્રાન્ટ એ ભાવનગરને ફાળવીને એમના કારણે આજે આ પુલ એ નવનિર્મિત આપણે જોઈ રહ્યા છીએ. હજી એક ભાગ એનો બાકી રહેવાનો છે, પણ અમે અધિકારીઓને સૂચના આપી છે, ચોક્કસ ટેકનિકલ બાબતો હોય ને એમાં થોડું ડિલે પણ થયું છે, કોરોનાનું કારણ પણ એમાં વચ્ચે હતું, પણ કારણો પણ શોધીને ભવિષ્યમાં એ ન બને એમના માટે પણ કમિશનરશ્રીને મેં સૂચના આપી છે. પણ કુલ મળીને પહેલો ફ્લાયઓવર ભાવનગરની જનતા માટે આજે વન વે ખુલ્લો મૂક્યો છે અને પહેલી મે પહેલા એટલે કે Gujarat સ્થાપના દિવસ પહેલા, આમ તો એકત્રીસ માર્ચ ડેડલાઇન આપી છે, પણ એક મહિનો વધારે ગણીએ તો પણ અમારા પ્રયાસ છે કે બંને સાઈડો એ પહેલી મે Gujarat સ્થાપના દિવસ પહેલા ખુલી જાય અને લોકોને ટ્રાફિકની સમસ્યામાં હળવાશ મળે. આપણે સૌને જાણકારી આપું તો અલગ અલગ પ્રકારે અહીંયા ટ્રાફિકની જે વાહનો નીકળે છે આ રસ્તા ઉપરથી, બે હજાર તેરમાં ત્રીસ હજાર છસો ને સાત જેટલા વાહનો નીકળતા હતા. દરરોજની વાત કરું છું. નવેમ્બર ત્રેવીસમાં એ એકસઠ હજાર બસો ને ચોત્રીસ થયા અને જે પચીસમાં અપેક્ષિત અંદાજ છે એ સિત્તેર હજાર ચારસો ને ઓગણીસ જેટલા વાહનો. આપણે સમજીએ છીએ અહીંયા હીરાના કારીગરો, અહીંયા માર્કેટિંગ યાર્ડ, અહીંયા ઉદ્યોગનગર, એ ખૂબ લોકો હજારોની સંખ્યામાં આવે છે. જિલ્લામાં આવન જવન કરતો પહેલો રોડ છે. ત્યારે સિક્સ ટેક રોડ પણ માનની નીતિનભાઈ શહેરી વિકાસ મંત્રી હતા ત્યારે મારી પાસે ધારાસભ્યની જવાબદારી હતી, એમની પાસે જઈને છત્રીસ કરોડ રૂપિયા એ પહેલા બની ચૂક્યો છે. એટલે કુલ મળીને ટ્રાફિકની સમસ્યા એ હળવી થવાના પ્રયાસો છે ને જ્યારે પણ આ પુલો રાજ્યમાં ઘણી બધી જગ્યાએ બન્યા છે, એ નાની મોટી ટેકનિકલ કારણોસર થોડું લેટ થયું છે, પણ એ બન્યા પછી લોકોને સુખાકારીનો અનુભવ જેમ આજે અહીંયા થશે એમ આવનારા દિવસોમાં સંપૂર્ણ પુલ ખુલ્લો મુકાયા પછી એ ભાવનગરની જનતાને એ ખુલ્લો મુકાયા પછી એની અનુભૂતિ થશે. આપ સૌની વધારાની જાણકારી માટે પશ્ચિમ વિધાનસભાના સ્નેહ મિલનમાં અમે કહ્યું હતું ડિસેમ્બરમાં ખુલ્લો મૂકીશું. આજે અમે કહીએ છીએ કે આખો એ લગભગ પહેલી મે પહેલા અમે ખુલ્લું મૂકીશું. અને નીચે પણ જે ટ્રાફિકની સમસ્યા જવામાં છે એ આજે જ અમે સૂચના આપવાના છે, અમે પણ ત્યાં જવાના છીએ. જે કારીગરો માટે એમણે રહેણાંક બનાવ્યા છે, કે જે ઝૂંપડી જેવું બનાવ્યું છે, એ હટાવીને ત્યાં રોડ બનાવીને પણ એની સમસ્યા હલ થાય એના માટે થોડા દિવસોમાં જ અમે પ્રયાસ કરવાના છીએ. ભાવનગરની જનતાને શુભકામનાઓ અને થોડું લેટ થયું છે એટલે અમે એને ક્ષમ્ય પણ અમે ક્ષમા પણ પ્રાર્થી છીએ.